જય ભવાની, જય માતાજી. શેરચેટની મારી લાડકી દીકરીઓ માટે આ સંદેશ મૂકું છું. બેટા, દીકરીઓ, શેરચેટમાં બંને પાસા છે, સારું ને નરસું. તમારે તમારું ચરિત્ર એના પરથી નક્કી થાય છે. તો એવી કોઈ જગ્યાએ તમે ના બેસતા કે જ્યાં ખૂબ જ ગંદી વાતો થતી હોય, ખૂબ જ ગંદી કોમેન્ટો તમારા માટે થતી હોય કે તું મારી ફલાણી છે, તું મારી ફલાણી છે, તારા વગર ના રહી શકું, અને તમે સામે કોઈ રિસ્પોન્સ ના આપતા હોય, ત્યાં બેટા તમારું ચરિત્ર હલકું નક્કી થાય છે. એટલે મારી દીકરીઓને હું સંદેશ આપું છું, બધા સરખા નથી હોતા, પાંચ આંગળી સરખી નથી હોતી. ઘણા ફક્ત લાઈન મારવા માટે જ જીપીઓ બનાવતા હોય છે, ઘણા ફક્ત જીપીમાં તમારા જીપીમાં લાઈન મારવા આવતા હોય છે, તમારા જીપીમાં તમારા વિશે ખરાબમાં ખરાબ કોમેન્ટ કરતા હોય છે. તો એવાને તરત તમારે તમારા જીપીમાંથી બ્લોક કરી દેવા, જો તમે તમારું ચરિત્ર સારું બતાવવા માગતા હોય તો. બાકી તો સૌ સૌને પોતાની મરજી પ્રમાણે કરવાનું છે. પણ મિત્રો, આપણે સારા ઘરના છીએ, આપણા મા બાપની ઇજ્જત જાળવવાની છે. આપણે દીકરા દીકરીઓ બંનેને કહું છું, તમે ખોટી છોકરીઓને જોઈને ભલે પેસે જાઓ, ખોટી કોમેન્ટો ના કરતા. બધી છોકરીઓ ચાલુ નથી હોતી અને બધા છોકરાઓ ખરાબ નથી હોતા. તો આટલું હું એક મારા અનુભવથી છ સાત વર્ષના આ જીપીઓમાં અને બધા સારા સારા મેં જોયા છે, એ આનો અનુભવનો નિચોડ કહું છું કે જ્યાં જીપીમાં તમારું ઇજ્જત ન જળવાય, તમારા પર ખરાબ કોમેન્ટો થતી હોય, ત્યાંથી મારી દીકરીઓ તમારું ચરિત્ર નક્કી થાય છે કે તમે કેવા પ્રકારના છો. તો તમારે સારા ચરિત્રવાળા રહેવું છે કે ચાલુ છોકરી તરીકે છાપ ઊભી કરવી છે એ તમારે નક્કી કરવાનું છે. ઘણાય સમજાવતા હોય છે, ઘણાય ના પાડતા હોય છે, પણ ઘણી દીકરીઓ માનતી નથી. અમુક દીકરીઓ મારું નથી માનતી, હું કહું છું ને. પણ આ બધું ખોટું થઈ રહ્યું છે. તો હું આટલું કહીશ કે જાગે ત્યાંથી સવાર આ મારો વીડિયો જોયા પછી તમને તમારી ઇજ્જત ચરિત્રવાળું હોય તો એવી જગ્યાએ ના બેસતા કે જ્યાં તમારા માટે ખરાબ કોમેન્ટો થતી હોય, તમે સામે કોઈ જવાબ ના આપી શકતા હોય, શરમ ના માર્યા. મેં તો જોયું છે, પેલો ગમે તેવી કોમેન્ટ કરે તોય પેલી સામે જવાબ જ નથી આપતી અને જાણે એને ગમતું હોય એમ. આ બધું ખોટું છે બેટા. જીવો તો ઊંચું માથું રાખીને જીવો, નહીં તો એના કરતાં મોત સારું. એટલે તમે ઇજ્જતથી જીવો મારી દીકરીઓ, ઇજ્જત જળવાય ત્યાં જ બેસો. જ્યાં તમારા માટે ખરાબ કોમેન્ટો થતી હોય તે જીપીમાંથી હટી જાઓ અને તમારા જીપીમાં આવા આવતા હોય તો બે ધડક એને બ્લોક કરી દો. નહીં કરો તો તમને આવું ગમે છે એવું સાબિત થશે. એટલે તમારે તમારું ચરિત્ર જાળવવાનું છે. છેલ્લે કે તમે એવી જગ્યાએ બેસજો કે જ્યાં તમારી ઇજ્જત જોખમાય નહીં, અને એવી કોમેન્ટો કરજો જે તમને અનુરૂપ હોય, અને ખરાબ કોમેન્ટો સામે આવતી હોય તો ઝીલતા નહીં, તરત જવાબ આપજો. કોમેન્ટો ઝીલવી એ પણ એક ગુનો છે. ભગવાન સૌને શક્તિ આપે, મારા દાદા બાપુ સૌને સારા ચરિત્રમાં જીવાડે, સૌને સુખિયા રસ્તા રાખે, એ જ પ્રાર્થના સાથે જય ભવાની, જય માતાજી.